દાહોદ તાલુકાના પુંસરી મુકામે દારૂની મહેફિલ માણતા 10 ઇસમો અને હોટલના માલિક એમ કુલ મળી 11 ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. પોલીસે દારૂ સહિત મુદ્દામાલ મળી 3,60,520 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. કહી શકાય કે ગતરોજ 30/3/2025ના રોજ જે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પુંસરી ગામે ઇન્દોર અમદાવાદ હાઈવેની બાજુમાં આવેલી એક પતરાવાળા શેડની નોનવેજ હોટલમાં કેટલાક ઇસમો ભેગા મળી અને દારૂની મહેફિલ માણી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં પોલીસે બાતમી દર્શાવેલ સ્થળ ઉપરથી 10 જેટલા ઈસમોને દારૂની મહેફિલ માણતા તેમજ હોટલ માલિક એમ કુલ મળી 11 ઈસમોની અટકાયત કરી હતી અને 11 ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ત્યાંથી 520 રૂપિયાનો વિદેશી દારૂ બી જપ્ત કર્યો હતો અને સ્વિફ્ટ ડિઝાયર ગાડી તેમજ મોટરસાયકલ મળી કુલ 3,60,520 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને 11 ઈસમોની અટકાયત કરી તેઓ વિરુદ્ધ 30/3/2025ના રોજ સાંજે 7:30 ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.